હા.
બે દાડા પછી લાભ પહોંચેમ છે.
હા.
આપણે ગલ્લાનું કરવાનું છે મુહૂર્ત.
હા.
આટલા બે ત્રણ દાડા ગલ્લો બંધ હતો.
હા.
ગલ્લા જઈને આપણે સાફ સફાઈ કરવી પડશે.
હા, તો કરી નાખીએ, હેડો તાર.
હેડો ગલ્લો. ભાઈ ગોવિંદ, આ ગલ્લાની આપણે સાફ સફાઈ કરવી પડશે.
હા.
બે ત્રણ દાડા ગલ્લો બંધ હતો, આપણે પરમ દિવસ મુહૂર્ત કરવાનું. આ ગલ્લાની આ ગલ્લાની બે ત્રણ દાડાથી શું હાલત છે એ જો તું જોતો ખરો.
એ આ આ ગલ્લાની હાલત, આ ગલ્લાની હાલત આ જેવી કરી છે અંદર હવે.
હા, તો આ સાફ સફાઈ બધી કરવી પડશે ભાઈ.
હા, તો કરી નાખજો તારે, બરાબર.
હા, તો કરો હેડો સાફ સફાઈ. પરમ દિવસ આપણે મુહૂર્ત છે.
ગલ્લાની સાફ સફાઈ કરી નાખીએ, લાભ પડ્યો મુહૂર્ત કરીએ આપણે. શું કર્યું?
બહાર આવી હાલત છે તો અંદર કેવી હશે?
આ તારે આ બૈરાના દિવાળી લઈને ફરવા જવાનું તું યાર.
હું જ્યો જ નહીં લે ભાઈ.
હા, આ બૈરાની આ ગલ્લાની હાલત કેવી કરી છે?
તું ગલ્લો
હા,
તું ગલ્લો ખોલું, હું તું બહારથી કર અને હું અંદરથી સાફ સફાઈ કરું.
કાલે ગમે તેમ થાય, બરાબર.
પરમ દિવસ મુહૂર્ત છે.
તો હવારમાં પેલો ગલ્લો સાફ સફાઈ કરીને અને કલર બલર કરીને રેડી કરી નાખીએ.
અત્યારે હાલ જ કરવાનું, અત્યારે હાલ, કાલે નહીં.
જેવો તો હાલ પૂરી પૂરી કરી નાખીએ.
સાફ સફાઈ કર. હું ગલ્લો ખોલું. ભાઈ ગોવિંદ, હું ચાવી ભૂલી ગયો છું ઘરે.
હા,
ચાવી તો ઘરે મૂકીને આવ્યો. તું બહારથી સાફ સફાઈ કર.
બહારથી બધું કરી નાખીએ. હો, મારી મારી જગા કેટલો બધો કચરો લાઈન નાખ્યો છે નહીં ગલે. હા હા, આનંદ ગનંદ લે કચરો લાઈન નાખ્યો છે. હા,
કચરો હટાવો હેડો, કચરો હટાવવો પડશે.
અત્યારે બધું સાફ કરી નાખીએ, બરાબર.
હા, હટાવો હેડો.
ઓમ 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 પેલપા
એક દખલ
ચાલુ કર્યું.
ભાઈ.
કહું, આ બધું ને આ બધું કચરું બધું કાઢી નાખવું પડશે, બરાબર ને?
હા, કાઢ નાખવું પડશે.
જો આ જેટલું આ બધું પબ્લિક બધું કરા, આ તમે હે ને દિવાળી પેલા પેલા કયું કયું આ ગલ્લા પાસે કોઈ સાફ સફાઈ જ નહીં કરે યાર.
ઓ ભાઈ, તમે ભાઈ ગોઈન ધ્યાન નહીં આપતા, તમે મને કહો છો. મારે તો આખો દારો તો ગલ્લો ચાલો તો આખો દારો ધ્યાન મારવા પડે, થોડી તો પેલી કરવી પડે ને.
ગલ્લો તમારે ચલાવવાનું, ધ્યાન મારે હાલવાની બધી. પૈસા મારે કરવાના, માલ તમને ભરી આલવાનો, પૈસા મારે કરવા, માલ તમને ભરવાનો, તો તમે આવા આ ગલ્લાની હાલત કેવી કરી છે?
તો એનો મતલબ એવું થોડું ઘણું મદદ નહીં કરવાની, સાફ સફાઈ તો કરવી પડે.
આયા છો તો ખરો ભાઈ યાર.
ઘેર બેઠા બેઠા ના પેલું થાય, મદદ કરવા આવવું પડે ગલ્લો.
ના ના, તમે હાલત કરી નાખી હેડો બધું, બરાબર.
હા, તો કરો હેડો.
યાર.
કાકા, કાલ બધા પોચમનું કરશે મુહૂર્ત.
હા બોલો ભાઈ ત્રિયા.
આપણે તો મૂકો કરી મારે મુહૂર્ત આવે.
આપણે એમાં જે આપણો ધંધો ચાલુ છે એમાં આપણે આજે મુહૂર્ત તો કરવું જ પડશે ને. કે ચોક નાખીએ ધાર અને આપણું જે કામકાજ છે ને એ કરી દઈએ ચાલુ.
હોમી જો કોકની કાકા, એટલે હોમી દુકાન દેખાય તો એને મૂકશો કે આપણું મુહૂર્ત પેલું
હા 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 અત્યારથી જ કરી નાખીએ એનું મુહૂર્ત.
નોડો થાય
અરે આ બાજુથી આ બાજુથી આ બાજુથી કોઈ ભાડે નહીં અને કોઈ નહીં. આપણે કોઈને દેખાવ દેવાનું, આપણું મુહૂર્ત આપણે હાથવી લેવાનું, બરોબર?
ને આપણા
તારો તો આપણો જો ચીવું તોડશું ખબર હે? ઉભો રે, હું તને ખોલી આલું. બે પકડ.
એને પણ પાથરી પર જોજો ને કયો
હા ના ના, એ એ તો ઓમથી કોઈ નહીં આવતું, ઓમથી કોઈ નહીં આવતું, બરોબર? હવે ફટ મેલ પાર એટલે આપણે થઈ જાય મુહૂર્ત.
મૂકો ખરા સ્ટોરી.
જો આગ તો તૂટી ગયું, બરોબર?
બરોબર. હવે પેલા બે પાછળ.
અને ભાઈ ગોવિંદ, એટલે આપણા ગલ્લાનો આગળ લોક ખુલ્લો છે, લે હેન જો જોઈએ અવાજ આવે.
હા, ના હોય લે. હા, મને નહીં આવતું અંદર.
હા, મને આવે છે, સંભળાય છે.
તારે આવો બે હજાર.
હા,
ના ના, એ તો હું જોઉં છું, કોઈ આવશે નહીં, એની તો વાર બહુ રાખું.
કાકા રાખજો, વર નહીં થઈ જાય લાલો.
કશું વાંધો નહીં, તમ તાર હું ચારે બાજુ, આ બાજુ છે ને આ બાજુ છે, બધાથી ધ્યાન રાખવું. તું તમ તાર તું તારું કામ પતાય અને હું ધ્યાન રાખવા બધું કામ પતાવું છું.
જોજો નહીં તો.
હા, ના ના, હું મારું ચારે બાજુ મારી નજર હે બાજ જેવી છે, બાજ જેવી. તમ તાર તું ચિંતા ના કરે, હું ચારે બાજુ ધ્યાન રાખ્યું છે. અને તું ફટ દઈને પાર મૂકજે હો.
નહીં તૂટતું નહીં કાકા, શું કરો કરો?
અલ્યા, તું મારો ભત્રીજો થઈ તારાથી તૂટતું નહીં. તું આમ માર લોક ફટાફટ પાર મૂકજો. હું ચારે બાજુ ધ્યાન રાખું જેવું કોઈ આવતું જ નહીં ને. અરે ના ના ભત્રીજા, હું બેઠો છું. તમ તાર તારા પેલો મારો નાવા થાય તો હું નાચે, બરોબર?
સાચી છે. મારી માની જોગન કોખો ને દરવાજો તું કોક ખખડાવશે ભયા.
આ તો મેં કીધું તો ખરો.
ભત્રીજા નાચે ને કે આપણું થઈ ગયું મુરા.
પેલો જાય, પકડો,
દોડ દોડ દોડ, જે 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 જે
પકડજે. મારી માની જોગન એ તો જાય લે હો.
પેલા જાય છે આમ, તું પેલા
નાહી ગયો મારા બેટા. બે બે નાહી જશે. લે ઓમાય, લે ઓમાય.
હા ભાઈ, બોલ બોલ બોલ.
તો પેલો જતો રહ્યો, બરાબર છે.
હા,
હવે બે બે જણા નાહી ગયા.
બરોબર.
હા, મારી માની જોગન હે ને, બે બે જણા પંજાબમાં તો પડશે જ.
એક જોશો ઓમ ને એક જોશો ઓમ, આપડે જવું પડશે પાછળ, બરોબર?
હા, બે ને પકડવા તો પડશે જ. હા, લે હો, તું આમ જા, હું આમ જાઉં.
હા, લેડો. ચલો ભાઈ, આપડે
જોશે અને એ જોશે આમ, અને મારે એને જઈને એનો એકલો છે, મારે જવું જ પડશે જલ્દી, નકર પેલા બે પાછા એ બાજુ જ્યાં છે. મારે જલ્દી જીજો બહુ દોડાયો અમને તો બહુ દોડાયો, પણ મારો ભત્રીજો ચો છે, મારા મારા ભત્રીજાની વર રાખવી પડશે, નકર અમારું મુહૂર્ત થઈ જશે. મારે જવું પડશે ભત્રીજા જોડે, ભલે થાકી ગયો, અમારા ભત્રીજા ગોતવો પડશે.
હાથમાં ના આવ્યો, નાહી ગયો, નાહી ગયો. એટલે ઓ તારે પેલો બેહીરો, મારે જવું પડશે, એને પકડવો તો પડશે જ.
અલ્યા અલ્યા ભત્રીજા તું લ્યા, મારા મનમાં કોઈ પેલા બે આયા, હું તો ગભરાઈ ગયો બુડા.
હા કાકા, હું હું ના, એ તો નહીં.
એ આપણા પાછળ
એમ એક એક ઓમ આવ્યો ને એક ઓમથી આવ્યો.
હું તો ગભરાઈ ગયો. માર તો જો જીવમાં જીવ આવ્યો, તને જોયો ને એટલે મેં કીધું મારો ભત્રીજો જે હો ઓમ અને હું જે હો ઓમ.
એમ કરો, આપણી પાસે તો બે જણા પડ્યા હે, એમ કે એક એકને ગોતી ગોતી ગોતીને મારીએ.
કે બોલો પડ્યા જ છે તે એવું કરીએ.
તો
આજ આજ આપણને મારે ને એ પેલા એમને મારીએ. હેઠ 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 ભત્રીજા હેઠ. તારી તો અમે રાહત જોઈએ, તું એકલો મળ્યો મને. આય આય ઉભો રે, અલ્યા ઉભો રે, ઉભો રે.
આવો કાકા, આવો, પકડ્યો હોય, આવો.
ચાલ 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 ચાલ. અમારું મુહૂર્ત કરવા આયા તા તમે?
એ ગોયલ, અરે આ આ આ તો બે ભેગા થયા.
અમારું મુહૂર્ત હવે ને કોનું મુહૂર્ત જ કરી નાખવું હોય ને
એ ગોયલ,
કરી નાખો,
કરી નાખીએ.
લા ગોયલ, ઓ બાપા રે,
એ અમારું મુહૂર્ત કરવાના. ભત્રીજા ભત્રીજા તમતાર બે બે એમને બે બે બે
ઓ બાપા રે, ગોયલ, આ ગોયલ તો મૂર્ખો ને અરે મને એકલા મૂકીને જતો રહ્યો.
હા કાકા, પકડો નહીં, નાખો પેલો.
ભત્રીજા ચાલ ચાલ નાખો, ચાલ જવો ના જોઈએ ને કઈ.
પેલો ગોઈન જતો રહ્યો, મને કાકા ભત્રીજા બેને ભેગો થઈને મારી મારી મારો હદ કરી નાખ્યો. પેલો ગોઈન નાહી જો, ગમે તે મૂબો પાડી તો એને આવ્યો. બાપા રે, બૈરા ભાગી ગયા છે. ઓ માં, રવાતું નહીં.
હા હા,
પેલાનો તો પૂરો કર્યો બરોબર, હવે પેલો નાહી ગયો છે, એને ગમે તો જઈને ગોતવું પડશે. અને એને હે ને કોના આલ્યો ને એના કરતા ત્રણ ગણો આલે. એ આપણું મુહૂર્ત કરે ને એ પહેલા એમનું આજ મુહૂર્ત કરી જ નાખવું બરોબર. એ જઈએ ગોતવા એમને, એમને ગોત્યો તો ખરો. એક તો આમાં આગો આવવાનો નહીં, હવે બીજો ચો ફરતો છે ને એને ગોતીએ.
પેલા તો બૈરા મોચા કે ટાઈટ બરાબર, એટલે એ તો હાથમાં આવવાનો લાગતો નહીં.
અને બૈરા ટાઈટ કરી નાખ્યા એના તો શું વાત કરે. હા ખાલી પેલો હાથમાં આવે ને એટલી જ રાહ જોવાની આપણે.
હા,
એ ખાલી મળી જાય ને એટલે બહુ થઈ ગયું. પછી હા આપણે આપણું મુહૂર્ત કરી જ નાખવું, કરી જ નાખવું મુહૂર્ત.
પેલા ગોવિંદ તો મળે ને હાથમાં તો એને એવો જ મારો ડાયલોગ કે રંગ જોમે કે જંગ જોમે, પણ આ કાકા ભત્રીજાની એન્ટ્રી છે ને ભલે મેડલ જોમે.
ઊભો એન્ટ્રી થાય ને. હા
ચાનો રાજુ છું મારા બેટા જીગા બે બે ચો નાઈ ગયા કાકો ભત્રીજો. મારી માની ચોકન જો હાથમાં આવી જાય ને તો બે બે ના સોડિયા પાડી દો. હા તરત જઈ બાજુ સલ્યા.
આ એરિયા અમે તો તો ગયા.
પકડજે ભત્રીજા, પકડ ભત્રીજા, પકડ હો, ચાલજે હો, જાય નહીં, જવા દેતો નહીં. પેલા ના તો ભાજ્યા ને હવે
આવો આવો કાકા, આવો, પકડો.
આ મારી માની ચોકન
વાનાય ભાગવા જ છે. આય એ ભાઈ તારા મારો અમર અલ્યા એ આ બસ હવે પેલા પૂરો કર્યો ને
હા કાકા, આના કે જતા રહો, જતા રહો.
ભરત ગોડા ચોટી જાય
કાકા, એના મારે કોઈ કોમ નહીં, કોઈ આપણે
બસ આપણે ધોકાની જરૂર ના પડે.
ભરત ગોડા.
કાકો ભત્રીજો એટલે ધોકા જોઈએ ના જોઈએ, ના જોઈએ, ના જોઈએ,
મારી માં
મારો
એ નાઠો, ચાલ ચાલ ચાલ,
જા દો જા દો કાકા, યા દો યા દો.
ઉભો રે. આય, અમારું મુહૂર્ત કરવા આવ્યો તો કઈ નાખ્યું ને તારું મુહૂર્ત.
એમાં તો કાકા બે બેને એવા મારે ને કે બીજી વાર કાકા કાકા ભત્રીજાની સામે પડશે નહીં એ બે.
હા, અરે આ કાકા ભત્રીજાની હોમે પડવાનું જો પેલાની દશા એવી થઈ ને અન્ય થઈ ને, હવે કોઈ દાર આપણું નોમ લે ને તો આપણને કહેજે.
આવો. હા,
જો આ થાય કાકા ભત્રીજાની એન્ટ્રી ને તો ભલ ભલા જો બિહાર ચેવો નાઠ્યો એવા નાહીન જવા જાય ને.
તો બ્લોક બનાવીને ગમે.
હા, એ સારું
લડો તાન, હવે જઈએ આપણે ઘરે.
લાડ ને લાડકવાયો ભત્રીજો છે વાલો મારો, આઈડિયા લાવે હારી હારી ગમો આકા બૂમ પડાવે.
એ ગોળ ઉભરો ઉભરો હું લે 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 પેલો કાકો ભત્રીજો બે જણા મને મારી મારી તોડી નાખ્યો, મારી મારી ચોકન બહુ કરતા હશે.
શું લ્યા તારા?
બોલ, જબરજસ્ત મને માર્યો.
લે હેડ, લે હેડ, આપણે બે જણા જઈએ, એમને પકડીએ.
હા, એમને બેનો પકડીને એવું કરીએ બરાબર કે આખી જિંદગી જીવન તો કાકો ભત્રીજો કોની લાભ પચમ થશે પણ ગરો ગલ્લો કે કોઈની દુકાન ના તળે એવું કરી મેલીએ.
લે હેડ, એમને યાદ રહેવું જોઈએ, એવું કરવું પડશે.
ચાલો, છોડવા જ નહીં બે માં કઈ ભોરાર.
મારી માની સોગન છોડવા. હા
હવે આપણે જે દુકાને બરાબર અને દુકાને જઈને અને થોડું સાફ સફાઈ કરી નાખીએ, તો કાલે આપણે મુહૂર્ત કરવાનું.
બરોબર છે. આપડે સ મુહૂર્ત લાભ પોચમનું.
હા ચાલો
હેડો.
જા.
હા કાકા,
પેલા બેને તું વારા ફરતી મેં માર્યા તો ખરા, માર્યા ને પછી આપણે બદલો લેવાનો હતો તો લઈ લીધો.
બરાબર ના મારે હો. હા, લે લઈ.
પણ હવે કાલથી થાય લાભ પહોંચે, આપણે સારું મુહૂર્ત કરીએ, આ બધા ધંધા છોડ દઈએ અને એ બે જણની માફી લઈએ, માફી માફી માગી લઈએ, આ ધંધા બધા છોડી દઈએ, બરોબર?
હા હા, કાલથી આ આજથી ધંધા બંધ અને કાલથી કોઈક આપણા પોતાનો મોટો કંઈ ચાલુ ધંધો.
આપણે પોતાનો ધંધો ચાલુ કરી દઈએ.
તો હેલો, એમની જઈએ દુકાને હોય તો એમની માફી માગી લઈએ.
હા, માફી માગી લઈએ. હા હા,
હેલો
ભરત, આપણે પેલા બેને આપણને બેને માર્યા બરાબર છે, પણ હવે આપણે આપણી લાભ પચમ બગાડી નહીં બરાબર, એટલે આપણે આપણું જે મુહૂર્ત કરવાનું ગલ્લાનું એ આપણે બે જણા કરી નાખીએ ભાઈ.
હા બોલ ભાઈ. બરોબર છે, નહીં બગાડવી, બરોબર છે. આપણે કરી નાખીએ, બરોબર છે. આપણે પોચમ ના બગાડવી જોઈએ, બરોબર.
આપણી પોચમ ના બગડવી જોઈએ.
થઈ જા હવે.
કાકા, હું તો પેલા બે કાકા બેઠા તો હોય, ત્યાંથી આપણે માગી લઈએ માફી.
હા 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 હા,
એમ કે કહી દઈએ કે અમે આજથી આજથી ચોરીનું કામ મેળ દીધું હોય, તમે અમને મેળ દો કે માફ, અને અમારી કાલ આગપાછા ફાડી જાય એવું અમને કહો, તમે કહો.
બરાબર. કે ચલો મળી લઈએ એમની.
ભરત, એ પેલા બે તો આયા લ્યા.
હા ભાઈ, એટલે હેડ.
અમે કાકા કાકા
ભરત આયા, પકડ લ્યા, એ પકડ પકડ, એ પકડ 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 લે, પકડ એ પકડ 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 પકડ.
એ એ ભાઈ ભાઈ ભાઈ, મારી વાતો, એ મારી વાતો સાંભળો, મારી વાત સાંભળો. આ જે
અમારી
હા બોલો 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 બોલો.
મારી વાત સાંભળો, હા, અમારાથી જે થઈ ગયું એ થઈ ગયું અને અમે અમારી
અમારી
ઓય આવો ઓય આવો ઓય આવો ઓય
લાભ,
તમે અહીં આવીને વાત કરો.
આવો ઓય આવો ઓય આવો.
હા, એ એ હા હા હા, પણ ભાઈ મારા હોભર મારી વાત, અમે આવી તમારી માફી માંગવા અને અમારી લાભ પહોંચે કાલ હારી જાય, અમે આ બધા બધા ધંધા છોડી દેવા માંગીએ છીએ,
તમે ઘરમાં જ આવી ગયા હો.
આજથી અમે આ બધા ધંધા મેં દીધા હે.
મેલી દીધા.
અમે સ્પેશિયલ તમારી માફી માંગવા માટે જ આયા. આ જે ભૂલ થઈ જાય ને અમારી, એ બીજી વખત અમે ભૂલ કરવા માંગતા નહીં.
જો હવે આવી ચોરી
જો ભાઈ, આમાં આવી ભૂલ તમે કરતા નહીં, કોઈને લાભ પહોંચે બગાડતા નહીં
નહીં. હા નહીં, આ ચોરીનો ધંધો બંધ કરી દો, બરાબર છે? આ ધંધામાં કોઈ મજા નહીં.
આજથી બંધ કરી નાખ્યો.
હા
આજથી બધું બંધ અને કાલથી આપણે લાભ પહોંચે એમનું એકદમ સારું મસ્ત મુહૂર્ત કરવાનું હોય, બરોબર?
હા,
આજથી તમારે એ જય માતાજી અને અમારા જય માતાજી હો.
જય માતા.
એ ના હવે નહીં થાય.
અને આવું ને આવું કરતા નહીં ભાઈ.
આ એટલે સ્પેશિયલ તમારી માફી માંગવા માટે જ આયા છે, બરોબર?
હા તો કે આ વાત ઉપર
અમને નેના ગણી અને માફ કરી દેજો, બરોબર?
પણ હવે પછી આવું
જો ભાઈ, તમને માફ કર્યા,
બરાબર.
થયું તો મારી માની સોગન હે ને.
એ હારું હો. એ જય માતાજી ભરતભાઈ, જય માતાજી હો.
એ જય માતાજી, માફ કર્યા હો ભાઈ. જો જવા દઈએ અહીં તમને, માફી માંગી ને એટલે જ તમને જવા દઈએ.
હા ભત્રીજા, એ જલ્દી માફ તો કરી દીધા હ. આપણે જઈએ ને બૈરા થઈ જતા હતા ટાઈટ, એ તો સારું કર્યું તો એમને માફ કરી દીધા, નકર જે એમના આલ્યો હતો ને એ આપણને પડી હોત તો આપણી લાભ પહોંચે કાલ સુધરી જાત.
કાકા કાકા આ વાત ઉપર લઈ લો મેલડી મારું નોમ હશે મેલડી મેલ તો કાલ આપણી થઈ જાય લે.
હા તો થઈ જશે લીલા લેર.